તારીખ છ માર્ચ બે હજાર પચીસના રોજ વીસમો સરદાર કૃષિનગર દાંતીવાડા ખાતે યોજાયેલ પદવીદાન સમારોહમાં ચિરંજીવી હાર્દી રાકેશભાઈ સોમપુરાએ બીએસસી ઓનર્સમાં એગ્રીકલ્ચરની ડિગ્રી કોર્સ બે હજાર વીસ ચોવીસ દરમિયાન યોજાયેલ પરીક્ષામાં સારા ગુણ સાથે ઉત્તીર્ણ થતા doctor Ashok Kumar Amtharam Patel, Shri Shiv Jyoti Gujarat agro industries corporation limited તરફથી ઉપરોક્ત સરદાર કૃષિનગર દાંતીવાડા ખાતે યોજાયેલ પદવીદાન સમારોહમાં ત્રણ ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવેલ છે અને હાલે તે નવસારી યુનિવર્સિટી ખાતે એમએસસીમાં એન્ટોમોલોજીનો વિષય સાથે અભ્યાસ કરે છે. ચિરંજીવી હાર્દિક કચ્છ ભુજની વતની છે અને દસમા ધોરણ સુધીનો અભ્યાસ શ્રી સેન્ટ ઝેવિયર્સ ભુજ ખાતે કરેલ છે. ત્યારબાદનો અભ્યાસ ગાંધીનગર ખાતે કરેલ છે. ચિરંજીવી હાર્દીએ શ્રી સોમપુરા જ્ઞાતિનું ગૌરવ વધાર્યું છે અને ચિરંજીવી હાર્દીની ઉજ્જવળ કારકિર્દી માટે ખૂબ ખૂબ શુભેચ્છા.